સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થા ટ્રસ્ટ ભરૂચ દ્વારા શ્રવણ ચોકડી ખાતે ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી. દર વર્ષે ઉનાળાની અસહ્ય ગરમીમાં રાહદારીઓને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ આગળ આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા આજરોજ ભરૂચની શ્રવણ ચોકડી રિક્ષા સ્ટેન્ડ પાસે ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે, જ્યાં રોજે રોજ 10થી વધુ પાણીના જગ મૂકવામાં આવશે. આ પાણી પરબના ઉદ્ઘાટનમાં સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, ફાઉન્ડર પ્રકાશચંદ્ર પટેલ, આરએસએસના શૈલેષ ગોસ્વામી અને નંદેલાવ ગામના પૂર્વ સરપંચ રતિલાલ ચૌહાણ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા ઉનાળામાં દર વખતે આપણે પાણીની પરબ શરૂ કરીએ છીએ. આ વખતે શ્રવણ ચોકડી પર રિક્ષા સ્ટેન્ડ પર આપણે પાણીની પરબ શરૂ કરેલ છે. તો દરેક રાહગીરોને મારી નમ્ર વિનંતી છે કે આ પાણીનો લાભ લે અને પાણીનો બગાડ કરવો નહીં, સ્વચ્છતા જાળવવી.
ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં આ સેવાની જરૂર કદાચ પડે આગળના સમયમાં, તો પણ આ ટ્રસ્ટ તૈયાર છે એવી એમની વાતચીત પરથી ધ્યાનમાં આવે છે. ખૂબ સરસ સેવાકીય કાર્ય છે. આપણે બધા પણ આવા કાર્યથી પ્રોત્સાહિત થઈએ.
નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં શ્રવણ ચોકડી પાસે સંસ્કૃતિ સેવા સમાજ સંસ્થા દ્વારા પાણીની પરબ મૂકવામાં આવેલ છે, જે લોકોને તાપમાં પાણીનો ઉપયોગ થઈ શકે એટલા માટે પરબ મૂકવામાં આવે છે. પાણીનો બગાડ કરવો નહીં, સ્વચ્છતા જાળવી એ અમારી એ લોકોની પર આશા રાખીએ છીએ.